આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhayli canal પર ટીપી ચારને સનફાર્મા રોડ સાથે જોડતા સૂચિત થાય તેવા ઓવરબ્રિજ ન બાંધવા અંગે સ્થાનિકો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. એવરેસ્ટ ટ્રિનિટી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના રહીશો દ્વારા આજે પાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. તેઓ જણાવ્યું છે કે જગ્યા પર બ્રિજ બનાવવાનો છે ત્યારે આગળ પશ્ચિમ દિશાએ માત્ર બસો મીટર સુધી જ વસાહતો આવેલી છે, તેથી આગળ હાલ કોઈ વસાહત નથી. આ રોડને સનફાર્મા રોડ સાથે જોડવા માટે કેનાલ ઉપર સાયફોન કરીને જ કલવર્ટ બનાવી અને રોડ બનાવી શકાય તેમ છે. જો ત્રણથી ચાર કરોડ રૂપિયાનું આ કામ થતું હોય ત્યારે આ બ્રિજ પાછળ સડસઠ કરોડ રૂપિયા પ્રજાના ખર્ચવા એ ગેરવ્યાજબી છે તેવું Media સમક્ષ જણાવવામાં આવ્યું છે. વધુમાં જ માહિતી સામે આવી રહી છે કે આ જે ખર્ચ છે તે તદ્દન નિરર્થક છે. Vadodara શહેરના નાગરિકોને ચાલે તેમ છે ત્યારે ફ્લાય ફ્લાયર બાંધીને શહેરીવાસીઓને કોઈ મોટી લાભ થતો દેખાતો નથી.
હાજી, આજે અમે ભાયલીમાં એવરેસ્ટ ટ્રિનિટી ફ્લેટમાં રહીએ છીએ, બધા રહેવાસીઓ છે. અને ત્યાં આગળ જ એક નર્મદા કેનાલ જાય છે. એ કેનાલની એક્રોસ એક ઓવરબ્રિજ બનાવવાનું પ્રોજેક્ટ છે, જે તમારા અક્ષર ચોક સુધી એટલે સનફાર્મા રોડને જોડે છે. અને ફ્લાયઓવરનો જે સૂચિત પ્રોજેક્ટ છે એ ફ્લાયઓવર ત્યાં પતે એના પછી આગળ કોઈ બહુ માનવ વસ્તી છે નહીં. તો સવાલ એ છે કે ભાઈ, આ સડસઠ કરોડને ખર્ચે જે બ્રિજ બનવાનો છે એ કોના લાભ માટે બનવાનો છે? કારણ કે વસ્તી છે નહીં. અને જો એ કેનાલની એક્રોસ જો એ લોકો કલવર્ટ બનાવે અથવા તો સાયફન કરીને રોડ બનાવે તો બહુ જ ઓછા ત્રણ ચાર કરોડના ખર્ચે પતે એમ છે. એને બદલે આ સડસઠ કરોડના ખર્ચે ફ્લાયઓવર બનાવવાની વાત છે, તો પ્રજાને માથે આ ખોટો ખર્ચ નાખવાની વાત છે. અને આપણે બધે જોઈએ છે કે ભાઈ, જે બજેટ હોય છે એ બજેટ પછી એટલું પૂરતું પડતું નથી, કારણ કે ચાર પાંચ વર્ષે બ્રિજ બને ત્યારે પાછું બજેટ વધી જાય અને વધારાની રકમ મંજૂર કરવી પડે છે. એ ઉપરાંત બ્રિજના બાંધકામમાં પણ આપણે જોઈએ છીએ કે ભાઈ, ઘણી બધી ક્ષતિઓ રહે છે અને અમદાવાદમાં તો બ્રિજ આખા તોડવા પડે એવી સ્થિતિ થઈ ગઈ છે. એ સંજોગોમાં અમે રહેવાસીઓ આ બ્રિજ ઈચ્છતા નથી અને ત્યાં આગળ એક સાદો રોડ બનાવે તો જલ્દી કામ પતે, ઓછામાં પતે અને એ રહેવાસીઓને અક્ષર ચોક સુધીનો જે એક્સેસ છે એ બહુ જલ્દી મળી જાય એવું છે. નહીં તો કમિશનરે આવેદન પર સ્વીકારીને એવું કહ્યું કે અમે આની ટેકનિકલ એ કરાવીશું, ફિઝિબિલિટી જોઈ લઈશું અને પછી એની પર નિર્ણય લઈશું. એ સિવાય બીજી કોઈ બાંહેધરી આપી નથી. Thank you. હું જગદીશ પટેલ છું, હું પ્રમુખ છું એવરેસ્ટ ટ્રિનિટી સોસાયટીનો.